હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે માંડવાની મોજ કરાવશી અને તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો મળીએ આગળ. Bye bye, Tata.
મારી સતા બાબાની ભગતની મારી સોલંકીની નાગની મેલી ભલો બાપ, મેલી ભલો બાપ. અરે બાપા. એવી તો લગતો આવે જો. એ રાજા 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 રાજા. આવો રાજા. હા, તો મારા મકવાણાના ગઢ ભાગલાની મારી પાસે જગદંબા મારી આઈ ખોડિયાર બેઠી હોય ભાઈ હો.
આ છે અમારો સકો, થોડોક ગાંડો અને થોડોક મગજ વગરનો, ઈ અમારો સકો. બોલો ભાઈ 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 ભાઈ.
એ ખંડવાડી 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 રે સોહલા ખંડવાડી. આ ભગવાન ખોડિયારની મોજ, હા. એ તારું ગાડું રે કિયા ગામ જાહે રે સોહલા ખંડવાડીમાં. ઘોડામાં ખીચડીને તલવટનો પીંડો રાજા. મારો ખેતલિયો જ મારવાને ધાસુ મેવાડી રાજા. આવા બાલુડા રાજા, આવા ખેતલિયા એ રાજા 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 રાજા.
એ હાલું તો મને હાલવાનો દીએ ખેતલિયા રાજા આવો બાલુ.
પછી અમે આવી ગયા ચા બનાવવા. તો તમને આવી મજા આવી એવી જ હજી કરાવવાની, તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મળીએ આગળ. ચા બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારે પીવી હોય તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો મળીએ આગળ. બાય બાય, તાતા. હવે હું ને રાહુલ બે ચા પી લઈએ. જો તમારે પીવી હોય તો. તો હવે મહેમાનને લગાડી દીધા છે ચા બનાવવા અને અમારા રાહુલ તો હવે સૂઈ ગયો છે. જો હવે પાછું ઓઠું ઉખાડ્યું, પાછો સૂઈ ગયો. આ અમારો સિટલે નીંદરમાં છે. તો હવે જયદીપ બધાને ચા દે છે અને બધાને મોજ આવી ગઈ છે અને આને તો કાંઈક વધારે જ મોજ આવી ગઈ છે. તો હવે આ ભાઈ તો રકાબી પીએ છે અને રાહુલ તો હજી સૂતો જ છે. આને હોત નીંદર આવી ગઈ. આજ હવે જયદીપ ચા પીએ છે અને આ મારી હમું જોવે છે અને હવે મોજ આવી ગઈ. તો હવે મેં લઈ લીધી ચા, તો હવે હું પી લઉં. અને આ તો હજી મોઢું રૂવે છે અને આ બધા પીવે છે ચા. તો મળીએ આગળ, તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો હવે રાહુલે નીંદરમાંથી ઉઠી ચા પીવે છે. આ બધા અને આ મહેમાન ચા બનાવે છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મળીએ આગળ. તો અમારા રાહુલને માતાજી આવી ગયા છે, ઇન્સ્ટાગ્રામની દેવ આવી છે. તો એમ કે છે ખમા ખમા, તમારા બધાને ફોલોવર વધી જાહે. તો મળીએ આગળ. તો મોજ તો થોડીક કરવી જ પડે, એમાં તો હાલે જ નહીં. તો અમે પાછા આવ્યા માંડવો જોવા. તો હવે કરીએ માંડવાની મોજ, તમે જોતા રહેજો.
આ ઓલા પાંચ તલાવડાના ઝાડવે મારા જોધા બાપા કલ ટપોરો કરાઈ નહીં. હા સોરિયા, હા મારા સોરિયા, હા આ લાલ ટી શર્ટ. વાલા લાગ્યા એક દી તને પાંચ તલાવડાના મારા જોધા બાપા.
એ મારા સોરિયા, દુનિયાની માલિકા મને ગાંડીને ટકોરો ન હોય બાપ. બાલુડા. મારી પાંચ તલાવડાના ઝાડવે મારી ગાંડી બેઠી હોય તો તારા સોરિયાને એક દી મારી ઓશિયારું આહુડું પડવા દેતી નહીં. બોલાવો મારા ખોટા. આ મારો માલધારી સમાજ. મારી દુઃખ પડે મન ગોયલી વેળા પડે મને હાથ રે મને સંધ્યા સોરિયાની હવા વેતની. ભાંડલો મેલી દે બાપ. અને દુનિયાની માલિપા કદાચ મારી ગાંડીના ને મારી મેલડીના થઈને બેસી જાવ.
તો હવે હું ને રાહુલ પાછા ચા બનાવવા આવ્યા. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં લગીન બાય બાય, ટાટા, જય ખેતલાપા.